જી હા, રૂપાલાભાઈની ટિકિટ રદ નથી થઈ અને જ્યાં સુધી રદ નહીં થાય ત્યાં સુધી હું અન્નનો ત્યાગ કરું છું. જી હા, જો હજી અમને ન્યાય નહીં મળે તો હું જોહર ઉપર પણ ઉતરીશ. જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી. બસ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય એ જ અમારી માંગ છે. અત્યારે હું એકલી જ છું, મારા બધા લેડીસો કહે છે, પણ આજે લેડીને ફેમિલી હોય છે, બાળકો હોય છે, બરાબર, એટલે હું બધાને ના પાડું છું કે ના, હું એકલી જ આ અત્યારે લડત આપીશ. કારણ એક જ કે આ એક પોઈન્ટ જે અમારું માન સન્માન જળવાઈ રહે એવો કોઈ પોઈન્ટ પોઈન્ટ એક આવી જાય, બરાબર છે, કે અમારું તો અમે જો અમારી આમાં હાર થશે તો અમારી અમને અમે કોઈને મોઢા અમારા ક્ષત્રિય સમાજને શું દેખાડવા? એટલે અમારી હાર અમારે મંજૂર જ નથી, અમારે સમાધાન પણ મંજૂર નથી. બસ એક ને એક કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ. આપ્યું છે તો હું ત્યાં બેઠકમાં જઈ રહી છું અને ત્યાંની માંગ એક જ રહેશે કે ભાઈ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય તો સમાધાન કોઈ રીતે કરવામાં આવશે નહીં.
બેન, કાલે આપને નહોતું આમંત્રણ આપવામાં આવ્યું, અત્યારે
જી ના, કાલ તો મને ના જ પાડતા હતા કે આપ નહીં, પણ આજે મને અત્યારે આમંત્રણ આપવામાં આવ્યું છે.
કોના તરફથી આમંત્રણ મળ્યું છે તમને?
જી, એ હું આપને નામ તો અત્યારે નહીં કહી શકું. જી, ગોતા ભવનમાં મને એડ્રેસ આપ્યું છે કે ગોતા ભવને આવી જાઓ, ગોતા ભવનમાં મિટિંગ મળવાની છે.
મૂકવાના છો?
બેઠકમાં તો એવું જ નહીં જાઓ, ટિકિટ રદ નહીં કરવામાં
કેટલા વાગે?
નહીં નહીં નહીં, એટલે તો હું કહું છું કે બેઠક છે નહીં, પણ છતાં એટલે જ મારે જવું છે બેઠકમાં.
આવે.
એ માંગ અમે અમારે મંજૂર જ નથી અમારા ક્ષત્રિય સમાજને, અને એ મંજૂરી હું અમે માનશું પણ નહીં કે ભાઈ એ લોકો ગમે તેટલા પ્રયાસ કરે પણ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય એ જ અમારું સમાધાન છે.
અન્ય આગેવાનો કહેશે કે બેન તમે માની જાઓ હવે, તો તમે એકલા સામે ઊભા રહેશો?
ના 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 ના, આ મારી બેન, આ મારા એકનો પ્રશ્ન નથી, આ મારા આખા ક્ષત્રિય સમાજનો પ્રશ્ન છે અને એ પણ અમારા સ્વમાનનો પ્રશ્ન છે. એટલે એ માંગ તો અમે આજે પણ નહીં સ્વીકારી, કાલ પણ નહીં સ્વીકારી, અને ગમે એટલા પ્રયાસો કરવામાં આવશે તો અમારી માંગ એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય, બસ.
બેન,
ક્ષત્રિય સમાજના તમામ.
અને મારું અન્ન અન્નનો તો મારો ત્યાગ જ છે. અત્યારે પણ હું જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન ત્યાગ.
ત્યાં સુધી અંત્ય.